માંગરોળના મોસાલીમાં અભિવાદન સમારોહ યોજાશે. પ્રદેશ સંગઠનમાં નિમણૂક પામેલા ડો. પ્રશાંત કોરાટ, ઝંખના પટેલ અને ગણપતસિંહ વસાવાનો અભિવાદન સમારોહ, મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો, હોદ્દેદારો હાજર રહ્યા. હાલમાં ભારતીય જનતા પાર્ટીના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ ઝોન પ્રમાણે સંગઠનની જાહેરાત કરી હતી, જેમાં દક્ષિણ ઝોનમાં પ્રભારી તરીકે પ્રશાંત કોરાટ, આદિજાતિ મોરચાના પ્રમુખ તરીકે ગણપતસિંહ વસાવા અને સંગઠનના ઉપાધ્યક્ષ તરીકે ઝંખના પટેલની નિમણૂક કરાઈ છે. તમામ હોદ્દેદારોનો ભવ્ય અભિવાદન સમારોહનું સુરત જિલ્લાના માંગરોળના મોસાલી ખાતે આયોજન કરાયું છે, જેમાં નાણામંત્રી કનુભાઈ દેસાઈ, કેબિનેટ મંત્રી નરેશ પટેલ, મંત્રી પ્રફુલ પાનશેરિયા, જયરામ ગામિત, સાંસદ પ્રભુ વસાવા, જિલ્લા પંચાયત પ્રમુખ ભાવિની પટેલ સહિત અતિથિ વિશેષમાં જિલ્લા સંગઠન પ્રમુખ ભરત રાઠોડ, ધારાસભ્ય ઈશ્વર પરમાર, મુકેશ પટેલ, કુંવરજી હળપતિ, મોહન ધોડિયા, સંદીપ દેસાઈ હાજરી આપશે. જગદીશ સાટિયા, NEWS 14, Mangrol.
મિત્રો, હાલમાં જ કેન્દ્રીય નેતૃત્વ એવા આદરણીય શ્રી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આદરણીય દેશના ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ, જેપી નડ્ડા સાહેબ તેમજ ગુજરાતના લોકલાડીલા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને ગુજરાતના નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષ શ્રી એવા જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબ અને આદરણીય રત્નાકરજીના માર્ગદર્શન હેઠળ સમગ્ર ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સંગઠનની ટીમની જાહેરાત કરવામાં આવી છે. એ પૈકી આજે આદિવાસી સમાજના પ્રદેશ અધ્યક્ષ તરીકે, એસટી મોરચાના પ્રદેશ અધ્યક્ષ તરીકે મારી નિમણૂક કરવા આવી છે. એ બદલ હું શીર્ષ નેતૃત્વનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને ભારતીય જનતા પાર્ટી એના માટે ગુજરાત એ એક ગઢ છે મિત્રો. અને આપણે જોઈએ છે કે ભારતીય જનતા પાર્ટીએ નરેન્દ્રભાઈ મોદી સાહેબના માર્ગદર્શન હેઠળ છેલ્લા 30 વર્ષમાં જે પ્રકારે ગુજરાતનો વિકાસ કર્યો છે અને ગુજરાતને અનેક ઊંચાઈઓ અપાવીને જે સિદ્ધિ અપાવી છે, ત્યારે પ્રજા આજે ભારતીય જનતા પાર્ટીની સાથે છે. અને આવનારા દિવસોમાં પણ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને નગરપાલિકાની ચૂંટણીઓ ભારતીય જનતા પાર્ટી ભવ્યથી ભવ્ય વિજય પ્રાપ્ત કરશે. અને આવનારા દિવસોમાં 2027માં જ્યારે વિધાનસભાની ચૂંટણી આવશે ત્યારે એસટી મોરચાના પ્રમુખ તરીકે મારું પણ એક જ લક્ષ્ય રહેશે મિત્રો, કે ગુજરાતમાં મારો વસતો આદિવાસી સમાજ, જે ઉમરગામથી અંબાજી સુધી આદિવાસી સમાજ છે, એણે ભૂતકાળની સરકારોમાં અનેક અન્યાયનો સામનો કરીને જે વિકાસથી વંચિત રહી ગયો હતો, એ વિકાસ આજે શિક્ષણ હોય, પાણી હોય, આરોગ્ય હોય, સિંચાઈ હોય, એ બધું ભારતીય જનતા પાર્ટીમાં થઈ રહ્યું છે, જોઈ રહ્યો છે. ત્યારે હાલમાં અમારી પાસે 27 વિધાનસભાઓમાંથી 24 વિધાનસભા ભારતીય જનતા પાર્ટી પાસે છે. 4 આદિવાસી લોકસભામાં છેલ્લા 25 વર્ષથી ચારે ચાર આદિવાસી લોકસભા અને ભરૂચની જનરલ સીટ હોવા છતાં પણ આદિવાસી સાંસદ સભ્ય ત્યાં સેવા કરી રહ્યા છે. તો 2027માં અમે મિશન 27 એસટી સીટોનું લઈને ચાલીશું અને ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી ભવ્યથી ભવ્ય વિજય પ્રાપ્ત કરે અને ફરી લોકોની સેવા કરતી રહે એ પ્રકારનું અમારું સંગઠનનું કામ રહેશે.
જી સાહેબ, અભિવાદન સમારોહમાં સુરત જિલ્લામાં પ્રભારી પણ બન્યા છો અને નવનિયુક્ત થયા છે, એ બધા શું કહેશો?
ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અમારા અધ્યક્ષ આદરણીય શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબે એમની નવી સંગઠનની ટીમની અંદર જ્યારે મારી ઉપર વિશ્વાસ મૂક્યો છે અને પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના મહામંત્રીની જવાબદારી સોંપી છે, ત્યારે સાથે સાથે દક્ષિણ ઝોનના પ્રભારીની પણ જવાબદારી સોંપી છે. ત્યારે સુરત જિલ્લાની અંદર અને ખાસ કરીને દક્ષિણ ઝોનની અંદર મારો જ્યારે પહેલો પ્રવાસ છે, ત્યારે સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા અને અમારા નવનિયુક્ત એસટી મોરચાના અધ્યક્ષ, માંગરોળ વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય આદરણીય શ્રી ગણપતભાઈ વસાવા દ્વારા મારું, અમારા પ્રદેશના ઉપાધ્યક્ષ બેન શ્રી ઝંખનાબેન અને ગણપતભાઈ જ્યારે એસટી મોરચાના અધ્યક્ષ બન્યા છે ત્યારે એમનું અભિવાદન સમારોહ કર્યો છે. ત્યારે હું ભારતીય જનતા પાર્ટીના અમારા સુરત જિલ્લાના અધ્યક્ષ આદરણીય શ્રી ભરતભાઈ અને સૌ કાર્યકર્તા ભાઈઓ બહેનોનો સૌનો, સુરત જિલ્લાના સૌ લોકોનો આભાર માનું છું. જ્યારે ભારતીય જનતા પાર્ટીએ અમારા જેવા એક યુવાન ઉપર વિશ્વાસ મૂક્યો છે, ત્યારે આવનારા સમયમાં અત્યારે જે ભારતીય જનતા પાર્ટી એકદમ મજબૂતાઈ સાથે કામ કરી રહી છે, ત્યારે વધારે મજબૂતાઈ સાથે લોકો સુધી પહોંચે અને સંગઠન વધારે મજબૂત થાય એ પ્રકારના અમારા પ્રયાસો રહેશે. આજે સૌએ જે અમારો અભિવાદન કર્યો છે, સત્કાર કર્યો છે, એ બદલ સૌનો હૃદયથી આભાર માનું છું.
તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત સામે છે, અન્ય જિલ્લાના અન્ય પાર્ટીના ધારાસભ્ય અહીંયા પ્રચાર પ્રસારમાં જોરદાર લાગ્યા છે, કેવો પડકાર, શું કહેશો?
સ્વાભાવિક છે, ચૂંટણી આવતી હોય છે અને ચૂંટણી જતી હોય છે. ચૂંટણી એક પર્વ હોય છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ હરહંમેશ 5 વર્ષ લોકો વચ્ચે રહેતા હોય છે, સમાજ વચ્ચે રહેતા હોય છે, લોકોના સુખે સુખી, લોકોના દુઃખે દુઃખી. ત્યારે પાર્ટી, ભારતીય જનતા પાર્ટી માત્ર ચૂંટણીની પાર્ટી નથી. બાકીની જે રાજકીય પાર્ટીઓ છે એ માત્ર ચૂંટણી સમયે દેખાતી હોય છે, ત્યારે લોકો પણ જાણે છે કે માત્ર ચૂંટણી સમયે નાટક કરતા હોય છે, વિરોધ કરતા હોય છે. હરહંમેશ ભારતીય જનતા પાર્ટીને ગુજરાતની પ્રજાએ જ્યારે પ્રેમ આપ્યો છે અને પ્રેમરૂપી મત પણ અમને આપ્યા છે, ત્યારે આવનારા સમયમાં પણ ભારતીય જનતા પાર્ટીને સ્થાનિક સ્વરાજની અંદર જ્વલંત વિજય મળવાનો છે. એ લોકોના ઉત્સાહ સાથે અમે જોઈ શકીએ છીએ, જે રીતે એમને અમને અહીંયા અભિવાદન કર્યું છે, સત્કાર કર્યો છે, ત્યારે આવનારા સમયમાં પણ સ્થાનિક સ્વરાજની ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટીના દરેક ઉમેદવારો જ્વલંત વિજય સાથે અમારી સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ બનશે.